ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે નરનારાયણ દેવના બસો એકમાં વાર્ષિક પાટોત્સવ અંતર્ગત શ્રીમદ ભાગવત પંચાન પારાયણ જ્ઞાન યજ્ઞ તેમજ અન્ય ધાર્મિક ઉત્સવોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટા પ્રમાણમાં હરિભક્તો ઉમટ્યા હતા અને વડીલ સંતો તેમજ યજમાનોએ પોથી પૂજન સાથે દીપ પ્રાગટ્ય કરી કથાનો પ્રારંભ કર્યો હતો ત્યારબાદ નરનારાયણ દેવ આદિ ઠાકોરજીનો મહાભિષેક બાદ પ્રસાદી મંદિરેથી વાસતે ગાસતે નગરયાત્રા કાઢવામાં આવી હતી ઉજવણી અંતર્ગત સતત પાંચ દિવસ સુધી યોજાયેલા શ્રીમદ ભાગવત પંચાન પારાયણ જ્ઞાન યજ્ઞ મહોત્સવના અંતિમ દિવસે કથાના વક્તા શાસ્ત્રી સ્વામી ગોલોકો વિહારી દાસજી શાસ્ત્રી સ્વામી ભક્તવત્સલ દાસજી અને શાસ્ત્રી સ્વામી વેદાંત સ્વરૂપ દાસજીએ કૃષ્ણ સુદામાના મિલનનો પ્રસંગ અને આગામી કળિયુગમાં આવનારા કલ્કી અવતાર સહિતને વર્ણવવામાં આવ્યા હતા મહંતોના આશીર્વચન સાથે આ મોક્ષ પ્રાપ્તિની કથાની ગત બાર મેના રોજ પૂર્ણાહુતિ કરવામાં આવી સાધુ લક્ષજી શ્રી ભગવાન સ્વામિનારાયણ ભુજમાં નયણ દેવની પ્રતિષ્ઠા કરી એને બરાબર બસો એક વર્ષ પૂર્ણ થાય છે આ નિમિત્તે ઠાકોરજીનો ભવ્ય પાટોત્સવ ઉજવાયો પાંચ દિવસનો આ કાર્યક્રમ હતો એમાં આજે વહેલી સવારે સાડા પાંચ વાગે ઠાકોરજીની મંગળા આરતી થઈ સાડા છ વાગે ઠાકોરજીનો અભિષેક શરૂ થયો આ પાટોત્સવ અભિષેકના દર્શન માટે ગામો ગામથી હજારોની સંખ્યામાં હરિભક્તો પૈદલ આવેલા દેશ વિદેશથી પણ હરિભક્તો મોટી સંખ્યામાં આવેલા અભિષેક થયો કલાક સુધી અભિષેક ચાલ્યો સૌ કોઈ ભક્તોએ પંચામૃતનો પ્રસાદ લીધો અભિષેક પૂર્ણ થયા બાદ પ્રસાદી મંદિરેથી ઠાકોરજીની વાત્ય ગાય શોભાયાત્રા સાપ ઠાકોરજી શોભાયાત્રામાં નગરયાત્રામાં પ્રસ્થાન કરી રહ્યા હતા સૌ ગામજનોને સૌ ભક્તોને દિવ્ય દર્શન આપી રહ્યા હતા અને એ વાત્યે ગાય શોભાયાત્રામાં ચોવીસે ગામના મંડળીના ભક્તો જોડાયા ઠાકોરજી મોટા મંદિરે પધાર્યા સભામાં બિરાજ્યા સૌને દર્શન આપ્યા બરાબર સાડા નવ વાગ્યે ઠાકોરજીનો રાજભોગ એટલે કે અન્નકોટનો આરતી થઈ છપ્પન પ્રકારના ભોગ ઠાકોરજીને ધરાવવામાં આવ્યા ખૂબ સ્નાન કર્યું હોય એટલે ઠાકોરજી ખૂબ ભૂખ્યા થયા હોય એટલે અન્કુટ ધરાવાયો અને પૂજ્ય આચાર્ય મહારસિંહ મહાનસ્વામી અન્કુટની આરતી કરી ત્યાર પછી સભામાં બિરાજ્યા અને આજે હજારોની સંખ્યામાં ભક્તો હાજર હતા પૂજ્ય મહાનસ્વામીએ ઉપ મહંત સ્વામીએ જાદવજી ભગતે આશીર્વાદ આપ્યા કોઠારી સ્વામીએ પણ આશીર્વાદ આપ્યા અને પૂજ્ય આચાર્ય મહારર્ષિએ સૌ નિરને આશીર્વાદ આપ્યા સૌ લોકો સત્સંગ અને ભક્તિનું ભાતું સત્સંગ અને ભક્તિની પ્રેરણા મેળવી આવી રીતે આજનો આ ભવ્ય ઉત્સવ થયો જે કોઈ ભક્તો આવ્યા એ સૌ કોઈ ભક્તોને ભોજન પ્રસાદ અપાયો આ સંપૂર્ણ કાર્યક્રમનો યશ પરમ ભક્ત શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગામ ભરૂચના એને આ સેવાનો લાભ લીધો હતો